અરે મારા સોળીને દિવાળીનું ઓણું આવે છે, ખબર છે? છોકરાને ખબર જ નહીં પડતી. તિજોરીમાં દાગીના પડે છે ને લુગડો મુગડો ભૂઈ નાખી દી. કેટલું સાફ કર કર કરવાનું હોય. એક તો કોમ થતું નહીં, ઉપરથી ડબલ કોમ ભેગું કરીને મેલશી પાકીટ ને બાકીટ. ભલે અને અમે દાગીના મેલે તો જો છે ડોહા, એ ડોહા,
આ શિખર હું સા હું સાલી
પેલું જોજો તઈ.
હું જોવું પડે.
અરે પેલું જોવો તો ખરા.
લે, હું જોવાનું છે કે હું જોવાનું?
હા
અરે હું સા શિખર વધુ શિખર હું સા
અરે ડોહા, ઓ મમ્મી દાગી
આ પર છે. ઓ તારી મસ્ત છે.
આ તો ચાંદનીએ જોઈ છે તમે, પણ અમે દાગીના તે ચો છે, દાગીના ચો છે?
હું થયું દાગીના? મને હું ખબર દાગીના સોજા.
અરે આખી તિજોરી ફેદી વળી ચોય નહીં, મો ચોરાઈ ગયા દાગીના.
હા, હું વાત કરું છે, આબરૂ જશે મારા વેવાઈ વખત. આ
અરે ડોહા બધું જોઈ જોયું મેં, અને કાલ રાતે તો હું હમું મૂક્યું છે.
યા ઓ મતલબ મેં છે,
ના હું મોજ મૂક્યા તા રાતે, હું કમ્પ્લીટ કરીને મો મૂક્યા છે દાગીના.
પણ તને ખબર નહીં પડતી કે આ તિજોરું ખુલ્લું મેલ દીધું? આ દીકરીને હાલ મહેમાન તેડવા આવે છે, વેવાઈઓને મોઢું બતાય હું. ના ના, મોઢું બતાયો હું.
પણ ડોહા હું રોજ તિજોરી તાળું મારું બધું રાતે ભૂલી જઈ.
શરમ વગરની બે લાખના દાગીના હતા. આ દીકરીને ખબર પડશે કે દાગીના ચો આવું થયું છે તો કે એવું મગજમાં વિચાર છે કે બાપે મારા દાગીના વેચી માર્યા. તારે
ડોહા તમે કોક કરો શક્તિ દાગીના ઈવન હાલવા તો પડશે કે.
તું શાંતિ રાખ, શાંતિ રાખ. મારી માની છોકરા હું મોઢું બતાવ્યો હું તો. તું રો તું રોય નહીં, હું રોવું છું, મારે ચિંતા ના કરવાની હોય. દાગીના તો આપશી, કરશું કોક નાટક. તું બે શાંતિ, રોય નહીં. હા, હું આવું
હા શું જો?
આવું છું.
હા હું કરવાના? આ આ ચોરોને ખબર નહીં પડતી હોય કે આ દિવાળીના દાડા કોકના દાગીના બધા લઈ જવાય? હા થોડી આમ શરમ જેવી વસ્તુ જ નહીં. ના કરતા ભગવાનને બે હાથ આલ્યા, બે પગ આલ્યા છે, મજૂરી કરતા હતા, ચોરીઓ કરવાની શું આવા કોકના ઘરમાં શું ખાડો નાખવાના આવે? મારા અત્યારે સોળીનું ઓણું આવે છે ને મારે હું મોટું બતાવવાનું.
એ મારા ભગવાન, મારા ભગવાન, આવું થઈ ગયું.
વેવૈયોને હું મોઢું વતઈએ કુમો. હવે તો આ દવા પીન માની છોકરાને મળી જવું છે, જીવવું જ નહીં કા જીવાય ના જીવાય.
હા, પથરા જેવી જમીન થઈ ગઈ છે, પથરા જેવી. આ પોણી શિખર શેવું પડ્યું છે ને. અને વાઘું છે કેમ રોતા રોતા આવે છે? હા, પાછી ઓન તો એકની એક સોળી છે ને પાછી ઉનાળામાં પહેણાઈ ગયા. આ દિવાળી પર પાછા સોળી તેડવા આવતા એટલા પાછા રોતા હે. ઓન પાછો લાગણી વધારે સોળી પ્રત્યે. અલે મારા ભાઈ
હમ
રોહો ને, મારી વાત સાંભળો. દરેકને દીકરીઓ હોય ને દરેકને બાપને વાલી હોય દીકરી. હવે દીકરી તો સાસરે છો, મારા ભાઈ રોવાનું ના હોય મો. હવે આપણે સોળીને નેનીથી મોટી કરી હોય તો લાગણી તો હોય હવે, પણ એમાં ના રોવાનું હોય ભાઈ. મને ખબર છે તમારે વાલી હતી દીકરી એ. હો, હું કીધું બે બે.
બેઠા ભાઈ, એ વાત નહીં, એ વાત નહીં, મારા મળી જ જવું દવા પીને હવે.
અલ્યા તમે તો ગોડા છો કહું.
બેઠા ભાઈ પાડો.
અલ્યા એ ગોડા છો કહું યાર, ભલા આદમી તમે તો આ આટલી ઉંમરે આવું વિચાર કરો છો યાર.
ના ના
ના મરવાનું યાર, દરેકને સોળીઓ હોય છે. આવું કરે પોતાને બાપ આવું કરે તો પછી ન કોણ પડે યાર.
વાત આશી છે મેઠાભાઈ, પર આ દિલની વેદના હું કને કહું કયો?
અલ્યા ભાઈ ખબર છે તમે મોટી કરી છે તે તમને મને ખબર છે કે આખા ગામમાં તમે તમારી સોડીને હારામાં હારું રાખતા, પણ હવે સોડી તો હારે છો મારા ભાઈ.
એ વાત નહીં,
તાણે
મારી દીકરીના દાગીના ચોરી થઈ ગઈ છે મારા ઘરમાં. અને આ આજકાલમાં તો મહેમાન આવશે તેરવા, આમાં હું કને મોઢું બતાવું, વેવૈયાને હું મોઢું બતાવું?
હું કયો છે,
હોમાંથી આલેલા એ દાગીના ચોરી થઈ ગઈ. આ દિવાળી આ દિવાળી આવી ગઈ જો, અને મેં લઈ આલેલા એ દિવાળી આ ઓના ઉપર એ જ ચોરી થઈ ગઈ છે. હવે મોઢું બતાવું શું કરું કયો? મળી જવું પડે ને તાણે.
હું કયો છો વાઘો ભાઈ, તે હરખા નતા મૂક્યા? હા,
પરખા મેલ્યા તા પણ તિજોરિયાનું ખુલ્લી રહી ગઈ, ખબર ના રહી વાત નહીં.
એટલે આ ગજબ થઈ ગયો વાઘો ભાઈ, આ તો હળવું ખતરનાક થયું છે. તમારી ચિંતા કરજો હળો, એનો હવનો ભગવાન એમ તમારો ભગવાન છે, એનો કોઈક રસ્તો કરીએ છેડો.
તાને શું કરે? ના બેટા ભાઈ, મને જવા તરવા મને.
ચિંતા કરજો ને. જો જો મારી વાત હોપળો, મરવાથી કોઈ એનો ઉકેલ ના આવે અને છોડીને આ ખબર પડશે તો ખોટું પડે. એનો રસ્તો હું કરીએ છેડો. અમે ગમે તે કોમોની હારા બે ત્રણ માણસ ભેગા કરીને એનો રસ્તો કરીએ. હેડો તમે, હેડો હેડો, ચિંતા કરજો. જો મરવાની વાત ના કરજો, આવો વિચાર નહીં લાવવાનો.
હા
દાગીના તો કાલ આપણે કમાઈને લાવશું, પણ મરીને કોઈ મરશો તો પાછા આવશો તમે?
હા ના હા.
હું કીધું લે હળો હળો, ચિંતા કરશો.
અરે શંકરભા,
ઓ માર ભાઈ,
હા હેડો કે હેડો કે મને વહેલા વહેલા બોલાવીને પછી તૈયાર થયા કે નહીં પછી?
આ તૈયાર જ થતો હતો.
જડો, હું તો આવી ગયો. પછી ઓણા જવાનું છે ને, કોણ આવે તમારે બીજું કોઈ? પછી તમારા કુટુંબનું કોઈ?
અમારા કુટુંબમાં તો કોઈ આવતું નહીં, કેમ કે અમારે પેલા ભાઈ રહ્યા કે મને ઓણા જવાનું છે, એટલે ના હોય તો આપણે બેન જ જવું પડશે.
તો પણ એકી દાડા હું કેવા રાખો છો? પણ એ શેડા મોર રાખીએ કે
પણ હવે યુવાન તાત્કાલિક ઓણું ઊભું કર્યું એટલે પછી
તો આપણે બે જવું.
આપણે બે જતા આવીએ તાણે.
લે હળો, તૈયાર છો?
હો હો, તૈયાર થઈ ગયું.
માં જો જતા.
એ ખેતરમાં સાલ લેવા જઈશ, જા દો.
હા, લેડો. હા, તો કોઈક સાધન કરી લેવું પડે.
આવો.
અલ્યા બાપુજી, મેઠાભાઈ,
હા કાટાભાઈ,
શું ખરીદી કરવા હેડ્યા છો?
અલ્યા ખરીદી કરવા નહીં અડ્યા ભાઈ મારા ભાઈ. કરજો આપણે પછી.
અલ્યા ઉભા તો રો, એ વેવાઈ આવી છે અમારો બાજુથી, અમારો વેવાઈ છે કે
ખરા
હા
એ વેવાઈ આવી એટલે હું આવું છું પાછો.
એવું છે?
ઓવ
હા તે પછી આવો, એ તો વાઘુજીની અમે જઈએ છીએ પછી. હા
ચાંદી કેટલી લઈને આવું કે?
કશું વાંધો નહીં, આવો આવો. હા હું કીધું?
હા હા.
હા રેડો. હા
અલ્યા બોલો તો ખરા, કોણું આ તો બોલો તો ખરા. એ વેવાઈ છે, તમારા વેવાઈ છે, અમારા વેવાઈના બાજુ બાજુ ઘર છે.
જાઓ જેવો હતો નહીં.
હા તે આવું હેળો. હા હા,
કાટાભાઈ હોભળો, એ બોલું એવા નહીં, દવા પીના દવા પીવા તૈયાર થયા છે એટલે એ આ મોટું એવું છે ઈવાનું.
હું ગપ્પો મારો છો યાર.
એટલે સાચી વાત છે ભાઈ, આજ ઓણું આવે છે ને દીકરીનું તેડવા આવે છે ને ઘેર દાગીના ચોરી થઈ જશે યાર.
હા પૂરી.
ચોરી થઈ છે તે માણસ દવા પીવા નાઠો હતો, તે હું ઘેર લઈ જઉં છું.
હા
હું કોઈ હળો ગમે તે કરીને તમારું કોક કરીએ, ગમે તે આગું પાછું કરીને એમનું એટલું અવસર તો સુધારવા નહીં કે.
ઉભા રહેજો વાઘુભાઈ, ચિંતા કરશો નહીં. તમારા ઘરમાં મેઠાભાઈને મને વાત કરી કે ચોરી થઈ છે, તમારો દિવાળીનું ઓણું આ તમારે ચોરીનું, ચિંતા કરશો નહીં.
હોભળો, જો હું થોડા આગા પાછા કરું છું, ભાઈ બન પાંથી લાવું છું, અને તમારે પણ કોઈ દાગીનો પડ્યો છે તો એ એટલું આટલું આ સોડીનું તો અવસર થઈ જાય તમારે સોડીના દાગીના હોય તો.
જો દાગીના બધા પડ્યા હતા, પણ મારા શું છે, છોડીને પહેલી દિવાળી હતી કે તે દાગીના બધી આપણે હાલ જવા પડે કે તે પહેરીને જઈ છે.
ઓહો ઓહો,
પણ એક કોમ કરો, હમણાં મેં બે વેચી છે કે એંસી હજારમાં બે વેચી છે, સાઠ હજાર ઘરમાં પડ્યા છે અને વીસ હજાર રૂપિયા આમાં બધા ખર્ચો કર્યો.
તો તમારે પણ પડ્યા હાલો ને તો હું વાઘુભાઈને વાત કર્યો ને, નહીં હાલે તો હું વાઘુભાઈના પૈસા હું હાલ્યો બસ.
અલ્યા મને વાઘુભાઈ પર વિશ્વાસ છે, હું આ પૈસા હેડો લઈને આવું છું.
હાર તમે આવો ને હેડજો પછી આપણા કોઈને વાઘુભાઈને આબરૂ ના જોઈ જો, સોડીને ને કોમને ના જોઈ તો વાઘુભાઈને ઘેર આવું સોરીથી છે ને ઉઘાડા પગ જઈ દાગીના પહેર્યા વગર. શું કીધું?
વાઘુભાઈની આબરૂ એ આપણી આબરૂ અને ગોમની આબરૂ ને એ આબરૂ, આબરૂ જવા દેવાની નહીં.
હા આપણી આબરૂ, એ આપણી આબરૂ. કશું વાંધો નહીં, તમે આવો. હા કશું વાંધો નહીં.
હું સાઠ હજાર રૂપિયા લઈને આવું, હેડો ચિંતા કરી વાઘુભાઈ, ચિંતા કરશો નહીં હેડો હો, એ બધું થઈ જશે, ભગવાન હારો અમે કઈ નાખ્યો.
હા જો પચાસ હજાર મારા ભણ્યા છે.
હા,
ના, તમારો એહસાન નહીં જો તમારે.
મારી વાત હોભળો, મારી વાત હોભળો. હાલ આપણે તમારી સોડી મારી સોડી છે. આ ભાઈને કીધા સાઠ હજાર, એક લાખ દસ હજાર થયા, બરોબર છે. બીજું કોઈક આખું પાછું કરું છું, આપણા દાગીના લઈને બધું કમ્પ્લીટ કરવાનું છે. ચિંતા કરશો ને તમે જો.
તમે ખોટા હું કઈ હેરાન થશો.
અરે હેરાન નહીં, પણ હાલ આબરૂ જાય એનું થાય ને, એનું હું કયો? ચિંતા કરશો ને તો પૈસા કમાઈને આલવાના, આજ નહીં આલો કાલ આલવાના. કોઈ ચિંતા કરશો ને મારા પૈસાનું.
કોણ તમે બેઠો? મજામાં કો કોણ તમે? આજ તો કાટલીનું ઓણું આવે છે એટલે વે વહીને આપણને નહીં બોલું, પણ અમે તમારા ઘેર નહીં આવીએ. હાથે આવો નહીં કહેવા આવીએ ને એવો. પણ અમે તમારા ઘરનું શું મોહનથાળ ખાવા આવવાના છે કીધા વગર? તમારા ઘેરે હું કા આવે તાણ? ના બોલો તો નહીં આવીએ અમે, સાચી વાત છે.
અરે છોકરા, તને હું વાત કરું, કોઈનું મોઢું બતાવવા જેવું રહ્યું નહીં. મારા સોરીના દાગીના બધા ચોરાઈ જશે. મારા વેવાઈનું હું કહેવાનું, હું મોઢું બતાવું? સોયનોય ના રે એવું થઈને ઊભું રહી જશે ને હમણાં હાલ બધો મહેમાન આવી જાય, મારે હું જવાબ આલવાનો? ને એક તો આ ડોહોય શો નાહી જશે, શિખર શાન ના જશે પૈસા લેવા, આટલી બધી વાર થાય. અરે મહેમાન તો આવી જાય ના ડોહો ચેટલા રહ્યા. એ આવો.
વાહ,
વાહ,
હા શંકર બાપુ ખાટલો ઢાળીએ બસ. જો
તું મોરભાઈ રે ભાઈ ઘેર લાગતા નહીં.
એ વળી છો કાકા પાછા હે.
હા
ઓહ ઘેર લાગતા નહીં રહેતો, પણ હશે આટલામાં છોકરો. લાવું પછી લો. તો કાજલ લેતા
એ બેનપણી
હું. હા લો. હા હા, શું છે Vagubha તાન? Vagubha
ઓ ઓ એ ઓય અમારે ગરમ કેવા જેમ.
હા
હા, અમાર ગરમ કેવા જેમ.
કે અવાજ છે મહેમાન આવશે.
ઓ આવતા હશે હમણાં, હાલ હમણાં જ જતા આવ. અરે વેવાઈ ની આવી જાવ ના ડોહો ચેટલો રહ્યા ખબર ના પડે. કેટલો ટાઈમ થઈ ગયો, ખાસો ટાઈમ, અડધો કલાક જેવો.
લો હા,
મોરભાઈ આવું તું ખટકો કરજો આપડે પછી મારે ઘેર જઈને હજી બીજા એક ઓણામ જવાનું છે.
અરે વેવાઈ તો હજી ખટકું કરવાનું કોઈ છે, આ તો લોચો મારે. અને ડોહાને ખબર નહીં પડતી હોય. લે
એટલે આજે પાછો બે ઓણો રાખ્યો તમારે?
ઓવો, એટલે મારા ભાઈબંધનું એક બીજું છે કે તેરવા જવાનું છે.
હમ એક દાડ બે રાખે છે.
ઓવો
આ તમારે તો કેટલો ઓણો, એક પેલા બધા ત્યો જશે પાછું કે તમે મારો ઓમ જવાનું છે.
જવું પડે ભાઈ, તાણ શું કરે કે.
બધું હંગાતી થાય ને એટલે આવું થાય બધું.
દાદા હું ચા મેલું હો.
હા મેં કહો તમે ચાલો, મેં કહો ખાવા ખાવા ના બનાતો ઓવે, એટલે અમારે નીકળવું છે, ઓને પાછું બીજો ઓણો જવાનું છે.
ઓવો
હો હા,
Methabha રવા દો, પૈસા નહીં લેવા, મારા પેલા મહેમાન આવી ગયા છે ને મારા શું મોઢું બતાવવાનું છે કયો?
હા ભાઈ લ્યો.
પૈસા રવા દો કે.
અલ્યા મારા ભાઈ આટલું આપણા દીકરીનું હાચવી લ્યો. હા આપણો જે વ્યવહાર થતો હાચવી લ્યો. લ્યો લ્યો આ પચાસ બરોબર.
હા હેડો ખબરો, તમે આવો છો અંગાત, એટલે પછી તમે બેસજો, પછી હું કોક બોનું કાઢીને લઈ આવું છું દાગીના.
હું આવું છું. હળો હળો હળો. એ તો બધું હું તમને કહું ને એટલે તમારે ઊભું થઈને નીકળી જવાનું, બરોબર? હો હું કીધું આટલું આપણે હાચો હળો.
હા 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 તમે કહેજો
અને કોઈને ખબર ના પડી જો તો ભાભીને તમને ખાટાને મને ચાર જીવે કોઈને આ વાત ખબર ના પડી જો એ તો પછી ચોરનું પકડીએ આપણો.
કોઈ. હા
એ તો પછી બધું કરીએ, આટલું વ્યવહાર હાચવી લઈએ.
મોરભાઈ કીધું વેવાઈ ને શિકાર કેટલા રહ્યા હજી આયા ના?
હા બોલો. એ શોખ જાવ કોઈ કોમ હશે એટલે.
મોરભાઈ
હા બોલો.
રોધવાનું ચાલુ છે, ખાઈ જજો.
આ તમારે ના તો પાડી રોધો નહીં ઓને બીજો ઓને જવાનું છે એટલે હું તો પેલા વાઘુભાને આવું તો મેં હેડે ફટ આવો આવો
અરે આવો આવો
આવો વેવાઈ.
આવો, બેહો
એના
એ મહેમાન આવો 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 લ્યો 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 ધન્યવાદ.
બેહો બેહો આવો.
આ બધું હતો.
એવું છે?
ભાભી
બેહો.
લ્યો લ્યો વાંધો નહીં આપણે
અરે બેહો કે યાર, બેહો એટલે.
ઓકે યાર.
હું જ હોય શાંતિ.
ઓ શાંતિ.
એ ભગવાન. હા હા
શું છે વેવાઈ?
હવે આરામ છે, હેડ્યું જાય રાગ રાગ.
હા ખેતી બેતીમાં
ખેતી કરી છે, બેતી નહીં કરી.
કેવું? કીધું થોડી જલ્દી કરજો, અમારે જવાન છે.
એટલે અમાવું છે Vagubha,
સામે લ્યો,
ઓ ભાઈ,
Vagubha જો આપણો એ તો વાત થઈ, મેં કરી ઓન વાત.
ખાવાનું ખાઈ જજો.
ઓણ પાછું બીજું ઓણું છે કે ઈવન પાછું બીજો ઓણા જવાનું છે એટલે કીધું ખાવા નહીં રહું, ખાલી ચા પાણી કરીને અને કાટલીને તૈયાર કરો, કાજલને તૈયાર કરો.
ખાવા વગર જો તો બધું બધા ના આવે ને.
મેં એ વન
અરે તમે બેહો કે ને વેવાઈ તમે બેહો.
હા
અરે હું આ ઉતાવળમાં આવો છો ને ઉતાવળમાં હેડો છો.
હા
તાણ
મહેમાનો આવો, એ આવો.
ખાટા બે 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 હાથ આપણા રોજ મેળવવાનો છે.
બે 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 હું બે આવું. તમે બે આવો, તમે
એટલે હગા ઓમાં શું છે ખબર છે?
હા
મારા ઓયથી જઈને હજી એક ઓણામ જવાનું છે.
એવું છે.
ઓ
આવા આવા ટૂંકા દાડા છે તે વળી ઓણો તો તેડવાન તો રવાનું કરતા નજીક દાડા છે હવે તહેવારોના એટલે.
હા
એટલે બધા હસવું પડે પાછું.
હા સૌ પડે વાત સાચી વાત
હા
હવે હવે આવું થાય ખાધા આગળ જો મને ના પેલી થાય તો.
ના ના ખાવાનું ઘણા દાડા.
એવું છે.
Methabha આ બધા.
આપણે કાજલને કયો તૈયાર થાય બોલાવો.
હો
હા બોલાય હળો ભાભી બોલાવો કાજલીને.
હા
બોલો.
હા બોલો બોલો.
વાઘુભાઈ આવો.
હમ હા બોલો, હા બોલો બે હો હું કહો છો
હું કર્યું કે હા
જો હું તમને કીધા હતા ને પૈસા સાઠ હજાર રૂપિયા, પંચાવન હજાર રૂપિયા લાવ્યો છું.
હમ હમ
જે વસ્તુ લાવવાની હોય એ પૈસેથી હાલ લઈ આવો.
કશું અલ્યા રવા દો નહીં, એ તો તારા પૈસા જાણ થાય તાણ હાલજે.
મને વાંધો પૈસા
પાક જે ખેતીમાં પાક કે સગવડ થતા તાણ. હાલ હાલ આપણે વ્યવહાર હાચવણ કરજો ભાઈ. હાલજો લાલ છોડજો હાલ દે હાલો.
બે ભાઈઓને ખબર ના પડી તો.
ના
અને હોભળો તમે હવે જો ગોમો અને જે દાગીના લાવવાના લાવી અને ઓઢમણો લાવીને તમે જલ્દી આવો, બરોબર?
હા હો કા
એટલે અમે ખાવા બાવાનું બધું સગવડ કરાવીએ એટલે કલાક કલાક નીકળી જાય તો બિહારીએ જ હોય નો બોનું કાઢી.
હા હા બે હાલ ખબરો મારા સરપંચના ઘેર થોડું કોમ છે ને, પાંચ મિનિટ પાછો આવું છું ડોશી, હું આવું છું. હા
એ પણ
હા
એટલે અમારે પેલા સરપંચ કરે ને એટલે એમને મહેમાન આવે એટલે બોલાવીએ છીએ અમે.
બોલાવીએ.
હા, એટલે હાલ જ તમે બોલ્યા તમારા ગરદન તમે જો સારું
હા.
દાગીના લઈને આવું, પૈસા આલ્યા છે Methabha ખાટા ભાઈ હોય. હો હા હા હા.
બાબા તમે બનાવો ખાવાનું એટલે તમે બે એમ એ જવાય છે ખાઈ જો.
હું છે હેપી દીપાવલી એડવાન્સમાં. મારી માની છોકરાને બહુ દુઃખદ ઘટના રહી આ વિડીયોની અંદર, કેમ કે દિવાળીનો તહેવાર છે, દરેકના ઘેર ચોરીઓ થતી હોય છે, તો દાગીના બહુ સેફ્ટી બંધ રાખવા, કેમ કે ઘણી જગ્યાએ દિવાળીના ટાઈમે ચોરીઓ વધારે થતી હોય છે. કહેવાનો મતલબ એવો છે કે મારા ચોરી થઈ, બરાબર છે, દીકરી તેરવા આવ્યા હતા, દીકરીને દાગીના તાળ્યા તો ઊંધું ગાલવાનું થતું હતું, પરંતુ મારા મિત્રોએ ખાટાભાઈએ અને Methabha એ મારી મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આવું બની શકે તો ના બને, ભગવાન માતાની પ્રાર્થના કરીએ કે તમારા ઘરમાં ચોર ના પેહ, અને પેહા તો સોબરો તોડી જ નાખજો તમે તાર. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.